નાનપુરા ડક્કા ઓવારા ખાતે નજીવી બાબતે યુવકની હત્યા થઈ હતી. યુવક મૃતક છૂટક મજૂરી કામ કરતો હતો. નજીવી બાબતે બોલાચાલી થતા ચારથી પાંચ ઇસમોએ ચપ્પુના ઉપરા છાપરી ઘા માર્યા હતા. યુવકને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ લાવતા તબીબે મૃત જાહેર કર્યો હતો. સુરતમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિ દિવસે ને દિવસે કથળતી હોય તેમ હત્યાના બનાવોમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે શહેરમાં ફરી એક વખત હત્યાનો બનાવ સામે આવ્યો છે, જેમાં નાનપુરા ડક્કા ઓવારા ખાતે નજીવી બાબતે યુવકની દિન દહાડે ઘાતકી હત્યા કરવામાં આવી હતી. બનાવને લઈ અઠવા પોલીસે તપાસ શરૂ કરી છે. મજૂરી કામ કરતા યુવાન સાથે નજીવી બાબતની બોલાચાલીમાં ચારથી પાંચ ઇસમોએ આ યુવાન પર ચપ્પુ વડે ઘાતકી હુમલો કર્યો હતો, જેથી તેનું મોત નીપજ્યું હતું. વીસ વર્ષીય લીલુ ગઢવી છૂટક મજૂરી કામ કરી પરિવારનું ગુજરાન ચલાવતો હતો. યુવકના મોતને લઈ પરિવારજનોમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. સમગ્ર બનાવમાં આ યુવાનને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. સારવાર દરમિયાન ફરજ પરના તબીબોએ યુવકને મૃત જાહેર કર્યો હતો. દિન દહાડે હત્યાને લઈ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. હાલ સમગ્ર બનાવને પગલે અઠવા પોલીસે હત્યારાઓની શોધખોળ શરૂ કરી છે.